તો વાહુ તો એકલો હતો છું, કાકોય મારે તો મોદો પડ્યો રહ્યો છે અને હું એકલો છું. અત્યારે કાં ટાઢે વધારે છે. હવે એકલો જ કરશું શું? હારું ભૂત આવ્યું તો મારે તો તંગડો એકદમ થોડી ધોયેલો છે, બીજું પહેરવાય નથી ને શું કરશે? કદાચ પલાળશે તો કાઠું કર્યું છે આજ તો. મગજમાં તારું ભૂત જ છે, રાતની ઊંઘ તો આવશે નહીં. જો આવ્યો રો તો આજ તો બધાને કાઠું છે. હવે ભગવાને ભગવાન, હવે તો રોમાપીર જય રોમાપીર આવે તો આવે ને જાય જાય. રોમાપીરનો હેલો ગાવો તો આશી રાત હું જાઉં જાને. એ આવે તો આવે. કોટા છે થોડા. સારું કોઈ લાગતું તો નથી ને કોઈ? ના, કોઈ છે તો નહીં. હવે સાતી ના કરીને હેડે મોસા સારું. રાયડામાં તો આયા રાખ પગ ધ્રુજે રાથી. હવે હેલી માળી સડી દો હેલી વેલી. અલ્યા તારી હલવાયા મોસો ચિયોક લઈ ગયો મારો તો. કાઠો કર્યો છે ને હવે ચેત છે. અડધી રાતે તો મોસો લેવાઈ ગયો છે. હવે તો ભય કોના વાર આયા છે. ગોદડો તો મારો વર્ષે ચિયો કોઈ વળગાડી ગયો છે. હા, હવે માથે સડું બરો અને રોમાપીરનો હેલો ગાવો છે આશી રાત. હે હેલો મારો હો ભળો ને રણો તો રાય, હુકમ કરો તો પીર જાત રાયો જાય, મારો હેલો હા ભળો રે જી. મારી બીક આવે છે ને ભૂત તો આવું આવું થાય છે. અરે રે જોને મને ભણકા વાગે ભૂતના. એ હલવાયા બાબારી. હવે તો શો બેઠો રાયડો અહીંયા, શો બેઠો ભોંડરે અહીંયા, શો પેટી બટાકા અહીંયા. જીવતા રહેશે ને તો ફેર વાહુ આવશે. હવે થઈને રોમાપીર તો અભાળે ભોંડરે ને આવ્યો હોય તો આવ્યો છે ભૂત. અને મારે તો તંગડો હતો એ લગભગ તો પલળી ગયો છે. ઘરે જઈને ભાળશે તો ખબર પડશે. આપે તો હેડી આવે. તારી કાકા હલવાયા, કાકા મરાયા, કાકા હલવાયા, કાકા. એ કાકા, એ સરપંચ ખાઈ ગયું, ખાઈ ગયું, એ સરપંચ, એટલે કાકા.
આ કાકો ને ભત્રીજો ભૂત ભૂત કરતા હતા તો મારા ભૂત પાવતે મેં 10 વાગ્યા પાસે તો મારે થઈને ઊંઘવો તો ખબર પડે ભૂત આવે કેવો આવે. લઈને હુઈ દો આજ તો આવે તાર વાત ભૂતની યાદ તો ભૂતની યાદ આજ દાડા સુધી કોઈ મળ્યા જ નથી ને. એ હા યાર, તો ઠંડી ખૂબ છે. શું આવતો આવવા જો એની ભેળ ઠાર આપું.
એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, ભૂત આવ્યું, ભૂત આવ્યું. એટલે મોસાઈ ભૂલી ગયો. એ સરપંચ, ભૂત આવ્યું, ભૂત આવ્યું. અલ્યા ભૂત, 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 ભૂત.
છે પણ એટલે બધા છે હતું ભૂત છે.
અલ્યા રાયડે, રાયડે.
હું ખબર રાખીને હું જતો હતો ભૂતની.
રાયડે ભૂત આવ્યું. કાકો તો બીમાર હતો, મો જો વાહુ તે રાયડે મને તો ઓહે થઈ ગયું.
એટલે પણ હું તો આપે તો ખબર રાખીને હું જતો ભૂતની યાદ.
પણ તમે મો તો હું તો હતો ને આયો રો, અહીંયા આયો રો.
એટલે જો પણ આટલો બિયાનો પણ હતી
અરે મને તો કોઈ બોલવાનું હુજતું નથી ભૂતથી તો.
મને બતાડ દે કેવો છે.
ભૂત તો હું ક્યાંક આવતો હોય છે લગભગ તો. હું તો આજ તો હવે ચેય નહીં દઉં.
ભાઈ ના આવે તો નહીં આવતો હોય, પણ આવતું હોય તો પછી મોદી ભાઈ ના રોજા.
હા, હું હવે ચેય નહીં દઉં, હું આટલે જ નહીં ઊભો. હા હા, ના, હું હવે નહીં દઉં, હું નહીં દઉં ચેય. મને તો બીક આવે.
પણ એમ નહીં, હું બેઠો હતો પણ
હા હા, ના તમે હું જ બેઠા છો, ભૂત તો અહીંયા છે.
હું ભાવા દો તો હવે
હવે તમે તો છે ને કે આપી તો હવે હું તો મોસો ઘરમાં લઈ દઉં તાળું આખું.
એવું છે એમ
હા, આપણને તો બીક પેહી ગઈ ભૂતની.
એમ કરી હું ભાવા દો તો
હા, ના, તમે તો છે ને કે હું તો હવે તો ચે રાયડો અહીંયા મેલીને આવ્યો,
એક હેઠી લાકડી લે આલ મને, એક લાકડી આલ મને હેઠી
બટાકા અહીંયા ને બધું અહીંયા. આપણે દેવતા રહેશે ને તો ફેર પેલું કરશે ને કે તો હવે તો
પેલી લાકડી આલ મને હેડ લાકડી આલ મને. શું આવતું ભૂત હેડ
આ રહી લાકડી લો, લાકડી છે ને તે હાથ ગોઠેની છે.
લેડ તું મારે ચેડી ચેડી આવજે,
હું તો ચેડી ચેડી નહીં આવું, મને તો બીક આવે.
મારા હાથે હાથે હેડ.
હું ચેડી ચેડી આવું, હું ચેડી ચેડી આવું,
અરે તું હારે તો ખાઈ રહ્યો આપણને ભૂત અંદર આવો છે નહીં
ચેડી ચેડી આવું. સારું, બીક ખૂબ આવે ભૂતની.
તો આવતું કેવી આવે
ખાલી ફાડવામાં સારું લાગે, બાકી બીક આવે ને તો ભલ ભલા ધ્રુજવા વળગે છો.
એ ભાલ્યો તો હતું જ. એટલે
આ ઉડ્યો જેટલો ઉડ્યો, હું ચેડી ચેડી આવતું રહેતું ભૂત તો. હું ભૂતના પગ તો હશે તો લગભગ હશે.
પણ ભૂતના પગ તો નથી છે ચેડે તારા ચેડે ચેડે સિવાય તો ભૂતના પગ હોય ને.
હું આટલા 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 સુધી તો આવ્યું હતું ભૂત.
એટલે કોઈ ના હોય.
અલા ભૂત આવ્યું હતું, હું તો બહાર પાકીટે ખોઈને આવ્યો, બાધે ખોઈને આવ્યો છું.
એટલે તાર મનમાં તો કોઈ નથી ને? એવું મનમાં વેમ બેસી ગયો તાર ભૂતની.
મનમાં કોઈ નથી, મને તો ભૂત જ દેખાય છે. આયા ઉડ્યો એ તો ભાળો તમે આ.
અમે તો આટલી જિંદગી આખી જિંદગી કાઢી રહ્યા છે, પણ કઈ ભૂત ન પાલ્યો અમે.
અમે તો પૈન્યાનથી તો ભૂત તો પેલું ભૂત આવે છે, બૈરું ભાળવાનું નહીં તો ભૂત ભાળે ચાલતો.
એટલે હા, આ મને લાગે તને મનમાં એ ભ્રમ બેસી ગયો છે.
હવે કોઈ ખબર પડતી નથી હારી.
પછી ભૂત મન તો છે દેખાતો નથી.
ભૂત હોય તો ભૂત.
આપણે તો છેતરી બાદ નીકળી આયા તમે તો
હવે તો હું ભૂત ફરતું રહેતું તો હું હે મોટી મોટી જટાન સુડવેલ જેવું લાગતું તો.
ના
એ હું તો પેલે બેઠો છું, હું હવે આગો નહીં આવું. હવે પટી ગયા, આપણી કેપેસિટી પૂરી, આપણી બહાદુરાઈની વાત થઈ ગઈ પૂરી.
હતો પણ લે બહુ તું હોય અહીંયા.
ના હવે હું નહીં આવું, હવે તમે આગા મત ને કે મણો પછી ગમ મને બોલશે સરપંચે ખોયા.
હું તો ગોતું જ હું તો ગોતું જ છે, કોઈ નથી હોય. શું ભાલ્યું તો તે સપનું જ નતું આવ્યું ને?
પણ મને તો હારું ભૂત એવું જ હશે જ, લગભગ હશે.
તું વિચાર કરતો હશે ભૂતનો ને તાર મનમાં એવું આ તો એવું વિચાર ને એવું આપણને દેખાય ખરી, મનમાં જ એવું દેખાય.
મને તો ઘરેથી તો બીક ભૂતની હતી, તે દાડે બીવરાય ને તનનો.
કોઈ નથી ભાલ.
બધા.
હા.
આ ભૂત બીત એવું કોઈ ન હોય. તોય રડોય. તારો કાકો રડોય. એ ક્ષેત્રે વાહુ ના આવવું પડે ને, એના બદલે નખરા કરતો હશે તાર કાકો.
પેલે મો નખરા નતો કરતો ને?
ઓ, આ તાર કાકો છે ને, છેતરી ના આવવું પડે ને, તને મેલવા હારું આ બધે એને નખરા છે.
હા.
અને તારા મનમાં એવો વિચાર પેહી ગયા કે ભૂત આવે જ છે.
એ વાત સાચી.
હા.
માર કાચી એમ કહેતા પિચાસન વાહુ નહીં આવવા જ્યું, નહીં આવવા જ્યું, એમ વાતો કરતો હતો.
આ તાર કાકાને બધી નખરા છે, બીજું કોઈ નહીં કે ભૂત બીજા કોઈ ન હોય.
હા.
અને અમે તો આટલી આખી જિંદગી ગાડી કદી પાલી નથી.
હા, પણ આ ભૂત તો એવું છે, બરાબર?
હા.
કદાચ માર કાચી ના પાડતો હોય તોય વાત હાચી છે.
હા.
પણ હારું મને નજરે કેમ પડી એમ? કાચી તો સાઈડ મારી કાચી તો.
એમ નહીં.
હા.
તો આ તો વળી તમને કોઈ બીવરાવતું હોય, એવું કોઈ ના હોય.
એટલે કોઈક આદમી બીવરાવતો હોય.
હા, કોક વળી તમને બીવરાવતું હોય કે કેવા બીએ છે.
હા, એવો તો એમ તો અમે શું કે મોટી મોટી ફાડવામાં તો મેં મારા કાકા કોઈ બાચી નથી રાખ્યું.
હા,
ગામમાં બેઠા હોય તો મોટલાય ફાટી દે. એવી ફાડી.
કરતો હોય છે કોક આ તો.
મને એવું જ લાગ્યું મારા ઓળખે.
બધા.
હા.
હવે આજ તો હું વાહુ આવ્યો હતો.
હા.
એટલે આપણે બે હુઈ રે ભેળા હું અહીં.
હા, એ તો એમ જ કરવું પડે ને કે મને તો બી
તમે કાકો ને ભત્રીજો બે આવજો.
વાહુ તો.
વાહુ આવજો.
હા.
હું તમારે ચેડે ચેડે આવી પાવા.
હા, પાળવા આવજો.
કે તમે કોઈ બીવરાવે છે કે હાસુ ભૂત છે, ખોટું ભૂત છે, કોક છે બીવરાવતું છે, એટલે હું હવાર નક્કી કરો એનું.
પણ તમે આવો તો હાતાઈને આવો તો કે એટલે ખબર પડી જાય પેલો બીવરાવા તો આવશે.
ઓવે. ના કે આ ભૂત બીવરાવે એવું કોઈ છે જ નહીં, પણ હવારમાં તમે નહીં પાકું કરી નાખો, બરોબર? બધા.
હા.
હેડ હવે આપણા તાર કાકાના હમાસા લ્યો રા. એ હાદા શા કે ન શા કે ઊંચા તાતી.
એટલે કાકો તો મજા ઉડાડે
એ અમને કાકા તો વગે છે, ઊંઘ કાઢી છે ને, એટલે આનું મગજ ફ્રેશ થઈ ગયું છે ને હાદા થઈ ગયો છે. એના ભૂત, આ મનમાંથી ભૂતનો વ્યાન બધું નીકળી ગયા છે. હેડ.
તો એટલે કાચી આવી ગઈ ને હવે ઘરે, એટલે કાકો તો એ મજા ઉડાડતો તો બેટી બાપના.
એટલે મારો બેટો રાતે તો મનસી શું શું તો કોઈ ખબર બી પડી ના, મારે તો વાહુ ભદો જો કે ન જો કે શું શું છે. ભૂંડરાય ખાઈ જાય, રોધડાય ખાઈ જાય. એટલે તમે રાતના હોય શું કરો 12 વાગે?
અમે બે જણા ભૂત ભાળવા ગયા હતા.
કે ફેર હોય શું મન તો?
ભૂત આવ્યો તો ફેરે?
ફેર આવ્યો તો.
એટલે બધા?
હા.
આપણે વાહુ કોણ જોતો?
વાહુ મોય જોતો. વાહુ જો એટલે આવ્યો ભૂત તો હારું આવ્યો એટલે મને તો બીવરાય, મને તો માળો ને બાળો, મારે તો મોસો કોક રાતે જ લઈને જતો રહ્યો. મોસો લઈને ગયો કે હું તો બેઠો બેઠો રામાપીરનો હેલો ગાતો હતો.
હા. હા.
અને આવ્યું ભૂત.
હા.
ઉડ્યો સકડો આવ્યો, બે તો વાડ્યું ફાડી.
હા.
અને ઉભે રોડે ઉડ્યો હું તો.
પણ મેં તો તને રાતે સરપંચને લેવા મેલ્યો હતો.
અરે સરપંચ તો આપણે અહીંયા આવી જાય, સરપંચ માથે પડ્યો હું તો.
હા.
સરપંચ મોસો કૂદીને પેલી મકા પડ્યો, હું તો ભૂલી ગયો હતો.
મોન બધો બે ગયા ભાળવા.
હા, તો ભૂત તમે ભાલ્યો તો?
કોઈ નથી, આ તો તમારા બે ની મનની વહેમો છે.
હા, પણ હવે મેં ભાલ્યો, ભદે ભાલ્યો.
મેં ભાલ્યો.
મારી વાત સાંભળો.
હા.
હવાર હવે તમે બે જણા દાદુ વાહુ.
હા.
અને હું ચેડથી સોનો સોનો હતાઈ ભાવા આવ્યો.
હા.
તમને ભૂત બીવરાવે કે કોઈ બીજું બીવરાવે છે?
એ તો તમે આવો તો ખબર પડે. તમને હું બતાડ્યું કે આ ભૂત છે કે નથી.
એટલે આ બધે તમારા મનનો
અમે મન ભદો બે તો ખોટો બોલો ના.
તમારા બધે મનનો ભરમ નીકળી જાય હવાર.
ના, ના, પણ અમે ઓછી પાડેલું જ કેમ છે મનમાં?
હા, અમે બે ને કાકા ભત્રીજે બે ને ભાલ્યો ભૂત તો. અને ભદો તો એમ કહેતા કે આજે મને તો ભેળો છો તો.
અરે ઉડ્યા તૂટી ગયો, મારે તો પગે દુખી
કોઈ નથી એ તો.
હા.
બધી મનની વહેમો છે. હવાર એનો તમારે બધો એનો નિકાલ થઈ જાય, બરોબર?
કોઈ ભુવા રોણ ને તો લાભો તો.
કોઈ નથી લાવવું, આ બધું તો કરશે. લો, આ લાકડી રાખજો તમારી.
હા.
અને હવાર તમે બે જણા પાછું જાજો, હું આવ્યો હવાર.
પછી આવી તમે હેડે ચેડે.
ભૂત ભાળી તો મારી બેટી લાકડી કોમ દે આવતી. બધા આજ તો વાહુ થાય ને?
મો વાહુ ને મો તો આ તમે ભેળો તો ઊંઘવાનો બીજે એકે નહીં ઊંઘ
તો બધા કોઈ નથી આવું રાતનું તો એકલો બીઆઈ કરે તો મારે કને હોઈ જા. હવે હવાર આપણે રે ને સરપંચને હાથે લઈને આવ્યા સોના સોના સરપંચને બતાડે કે ભૂત છે કે નથી, અમે માનતા નથી કે હા.
એને વાવડવું છે. અને એને પછી આગા કરવા.
હવે આગા કરવા ધક્કો મારીને ઉડી જા આપણે કાકો પતરી તો બે.
ભૂત હશે તો કે તો સરપંચ ને ભૂત ભાળે, આપણે જે ભાળવું છે.
આપણે બે ઉડી જા પર ભાગ.
પણ ભાગ પછી શું હું તો ધારી રહ્યો છું, ભૂત આવે ને સરપંચ ને આગા કરવા આપણે.
લડે તો હવે હોઈ જા, હવે રાતની બળે નથી કરવી, હવાર વાત દેવાય.
હા.